હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. ગયા લેક્ચરમાં આપણે ગુરુત્વાકર્ષી બળના એમસીક્યુનો પહેલો ભાગ જોયો હતો, તો એ જ જ્ઞાનની સરવાણીને આપણે આગળ વધારીએ અને પાર્ટ ટુ તરફ વધીએ કે એમ દળ ધરાવતા બે કણો પારસ્પરિક ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે પરિભ્રમણ કરે છે, તો આ દરેક કણની સામાન્ય દ્રવ્યમાન કેન્દ્રને અનુલક્ષીને ઝડપ. સરસ, આની પણ આકૃતિ બનાવશો એટલે તમને એકદમ ખ્યાલ આવી જશે. તમે આગળનો દાખલો જો તમારી રીતે મેં તો કરાવી દીધો, પણ તમે એક વખત જો રિપીટ કરેલો હશે, એટલે કે જાતે ગણવાનો પ્રયત્ન કરેલો હશે, તો તમને આ આવડી જશે. શું કીધું છે? આકૃતિ બનાવીએ એટલે તમારું પચાસ ટકા કામ હળવું થઈ જાય. તો એમ દળના બે કણો પારસ્પરિક ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે પરિભ્રમણ કરે છે, બરાબર? અહીંયા ધારો કે એક એમ દળનો પદાર્થ છે, અહીંયા પણ ધારો કે એક એમ દળનો પદાર્થ છે. ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે, એટલે આ છે આર ને આ પણ થશે આર. તો દરેક કણની સામાન્ય દ્રવ્યમાન કેન્દ્રને અનુ, એટલે આનું દ્રવ્યમાન કેન્દ્ર આ થશે, આને અનુલક્ષીને ઝડપ મેળવવાની છે. બસ આકૃતિ જોઈએ એટલે તમને ખ્યાલ આવી ગયો કે આગળના કિસ્સામાં કેટલા હતા? ચાર કણો હતા. હવે તો સરળ થઈ ગયું કામ, બરાબર ને? બે જ કણો છે. તો હવે આમાં જે વર્તુળાકાર માર્ગે ગતિ થાય છે, બરાબર, એટલે કેન્દ્રગામી બળ હોય તો જ વર્તુળાકાર માર્ગે ગતિ થાય, એ તમને ખ્યાલ જ છે. તો કેન્દ્રગામી બળ M V square by R એ કોણ પૂરું પાડશે? તો કે એફ નેટ. આપણા કિસ્સામાં હવે બે દળ ધરાવતા પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ હશે એ જ આપણું એફ નેટ થશે, એટલે કે પરિણામી બળ. તો પરિણામી બળ કઈ રીતે મળશે? તો capital G M square by બે વચ્ચેનું અંતર આર આર ટુ આર, પણ આપણે સ્ક્વેર હોય એટલે ફોર આર સ્ક્વેર, બરાબર? તો આગળ વધારીએ, M V square by R G capital M square by four R square. R cut થશે, એમ એક કટ થશે, તો શું બચશે મારી પાસે? V square G M by four R. તો યસ, અને આપણે ઝડપ જોઈએ છે એટલે સ્ક્વેર નીકળશે ને અંડર રૂટ આપતો જશે, તો મારી પાસે આવશે બી, સાચો જવાબ છે, બરાબર? આ દાખલો તમને ઈઝી લાગ્યો છે, કેમ? કારણ કે આગળ આપણે આનાથી થોડો કોમ્પ્લિકેટેડ, એટલે કે ચાર કણ એટલે કે ચાર કણ ધરાવતો, એટલે કે આપણે ચાર કણ વાળો કરેલો હતો, એટલે આ બે કણ વાળો તો એકદમ ઈઝી પડી ગયો. હવે તમને આવો કોઈ સવાલ આવે, ભલે બે કણ હોય, ત્રણ કણ હોય કે ચાર કણ હોય, હવે તમે આ સારી રીતે સોલ્વ કરી જ શકશો, બરાબર? જોજો ઇજ્જત ન જાય મારી. હવે આ ગુરુત્વાકર્ષણનો એક પણ એમસીક્યુ જવો ન જોઈએ તમારી પાસેથી. ઓકે, તો આગળનો સવાલ જોઈએ કે બે ગોળાકાર પદાર્થ અનુક્રમે કેપિટલ એમ અને ફાઈવ એમ અને જેની ત્રિજ્યા છે આર અને ટુ આર છે, તેને અવકાશમાં પ્રથમ વિચ્છેદ સાથે છોડતા બે વચ્ચેનું અંતર ટ્વેલ્વ આર છે, બરાબર? આગળ વાંચીએ પછી આપણે આકૃતિ બનાવીએ. જો તેઓ ફક્ત ગુરુત્વાકર્ષણ બળથી જ આકર્ષાયેલા હોય તો અથડામણ પહેલા નાના પદાર્થે કાપેલું અંતર, બરાબર? તો અહીંયા બે પાર્ટ પાડશું. ચલો અહીંયા બે પાર્ટ પાડીએ. એક આવશે અથડામણ પહેલા અને બીજો પાર્ટ આવશે અથડામણ વખતે, એટલે અથડામણ દરમિયાન. અથડામણ પહેલા કેપિટલ એમ નો એક દળ ધરાવતો પદાર્થ છે જેની ત્રિજ્યા છે આર અને બીજો છે ફાઈવ એમ દળ ધરાવતો જેની ત્રિજ્યા છે ટુ આર, બરાબર છે? અને બે વચ્ચેનું અંતર છે ટ્વેલ્વ આર, તો કેન્દ્રના અનુલક્ષીને એનું અંતર છે ટ્વેલ્વ આર. તો અથડામણ પહેલાની સિચ્યુએશન છે. જો તેઓ ફક્ત ગુરુત્વાકર્ષણ બળથી જ આકર્ષાયેલા હોય તો અથડામણ થશે. આ દળ ધરાવતો પદાર્થ છે અને આ પણ દળ ધરાવતો પદાર્થ છે. ગુરુત્વાકર્ષણ બળથી એકબીજા પ્રત્યે આકર્ષિત કરશે એટલે આમ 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 બૂમ, એ રીતે અથડામણ થશે. તો અથડામણ પહેલા નાના પદાર્થ એટલે કે આ નાનો પદાર્થ છે એને કાપેલું અંતર મેળવવાનું છે. ચલો સમજીએ કે અથડામણ જ્યારે થશે ત્યારે કંઈક આ રીતની સિચ્યુએશન હશે, બરાબર? સમજાશે તમને? એટલે ટૂંકમાં આ અંતર છે એ કેટલું થશે? તો કે ટ્વેલ્વ આર હતું, minus two R, twelve R minus two R, આ પણ આર જ છે ને, એના માઇનસ આર, એટલે કુલ આવશે નાઇન આર. એટલે આજે મેં બ્લુ રેખા કરી છે સપાટીથી સપાટી, એ આવશે નાઇન આર, બરાબર? ખ્યાલ આવે છે ને કઈ રીતે આવ્યું? હવે નાઇન આર જેટલું અંતર છે એમાંથી આ નાનો પદાર્થ છે એ ધારો કે એક્સ વન જેટલું અંતર કાપે છે અને આ જે મોટો પદાર્થ છે એ એક્સ ટુ જેટલું અંતર કાપીને પછી અથડામણ થાય છે, એવું તમે ધારવાનું છે.
બરાબર? ફરીથી હું કહું છું કે અથડામણ પહેલા આ રીતની સિચ્યુએશન હતી, બે વચ્ચેનું અંતર ટ્વેલ્વ આર હતું, તો આ સપાટીથી સપાટી વચ્ચેનું અંતર ટ્વેલ્વ આર હતું, એમાંથી ખાલી આર અને ટુ આર માઇનસ કરી નાખું તો આવશે નાઇન આર. બરાબર? નાના પદાર્થે ધારો કે એક્સ વન કાપેલું અંતર છે અને મોટા પદાર્થે એક્સ ટુ કાપેલું છે, બરાબર? તો આ જે X one plus X two છે એ નાઇન આર જેટલું થશે, હા કે ના? Yes, X one plus X two બેનો સરવાળો થશે નાઇન આર. તો નાના પદાર્થે કાપેલું અંતર, નાના પદાર્થે કાપેલું અંતર એટલે એક્સ વન, એટલે મારે એક્સ વન મેળવવાનો છે પણ એક્સ ટુ ની વેલ્યુ નથી. તો પાછા આપણે ધોરણ અગિયારમાં જ એક ચેપ્ટર છે દ્રવ્યમાન કેન્દ્ર, તમે સારી રીતે જાણો જ છો કે અહીં દ્રવ્યમાન કેન્દ્ર ગતિ કરતું નથી, તો M X one is equal to M one X one is equal to M two X two થશે, બરાબર? નાનો પદાર્થ એનું દળ છે એમ, ત્યારે તેનો કાપેલું અંતર છે એક્સ વન બરાબર એમ ટુ જેનું દળ છે ફાઈવ એમ ને એને કાપેલું અંતર એક્સ ટુ છે, બરાબર? એમ એમ કટ થશે. મારે કેની વેલ્યુ જોઈએ છે? એક્સ ટુ ની વેલ્યુ જોઈએ છે, તો X two is equal to X one by five. Okay, તો હવે તો મને એક્સ ટુ ની વેલ્યુ મળી ગઈ છે, તો હવે આમાં સબસ્ટિટ્યુટ કરી દઉં, તો એક્સ વન પ્લસ એક્સ ટુ ની કિંમત X one by five nine R. જોજો ભાઈ, ક્યોંકિ નજર હટી દુર્ઘટના ઘટી. ચલો લસા લો તો ફાઈવ, આ પાંચ અહીં આવશે, પાંચ એટલે six X one is equal to nine R. સમજાય છે? ઓકે, તો X one is equal to આ સામે જશે, આ નીચે જશે, એટલે નવ ગુણ્યા પાંચ છેદમાં છ આર, બરાબર? તો X one is equal to ત્રણ દુ છ, ત્રણ તેરી નવ અને ત્રણ પચાસ પંદર ના છેદમાં બે, તો પંદર ભાગ્યા બે એટલે સાડી સાત જ થાય, મને ખબર છે, પણ તોય કરી દઉં, સાત દુ ચૌદ, એક, સાત પોઈન્ટ પાંચ, બરાબર? તો X one is equal to એટલે કે નાના પદાર્થે કાપેલું અંતર સાત પોઈન્ટ પાંચ આર જેટલું હશે.
યસ, that's one, બરાબર. તો જો તમે બીજી કોઈ રીત તમે જોયેલી હોય પણ એ થોડીક લેન્ધી હશે, મેં થોડીક નાની રીતથી તમને સોલ્વ કરવાનો પ્રયત્ન કરાવડાવ્યો, બરાબર. હવે તમને જ્યારે આવો કોઈ સવાલ પૂછાય તો હવે માત્ર ને માત્ર દળ બદલાવાના આવશે અને આ અંતર બદલાશે. બાકી જો આ રીતનો અથડામણ વાળો આવે તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, દ્રવ્યમાન કેન્દ્ર છે એ સ્થિર છે કે ગતિમાં છે, એની પર તમારે આખું સોલ્વ કરવાનું છે, બરાબર. એકદમ સરળ જ છે. સારું. અને હા, બીજી એક વાત, આ જી અને NEET બંનેમાં પૂછાયેલો ક્વેશ્ચન છે, બરાબર. એટલે તમે કહેતા હોય કે જીના સવાલ છે એ NEETમાં પૂછાવાની શક્યતા નથી, તો એ વાત ખોટી છે. તમે આ સવાલ જોઈશો તો જીમાં પણ પૂછાયેલો છે અને NEETમાં પણ પૂછાયેલો છે. એટલે તમને હું ખાસ કહું છું, અમુક જે કોમ્પ્લિકેટેડ હોય એને બાદ કરતા તમારે જીના જે પૂછાયેલા સવાલ હોય છે એ ફરજિયાત કરવાનો. જો કે હું કરાવું જ છું, પણ તમારે એક પણ દાખલો સ્કીપ કરવાનો નથી, બરાબર છે. ચલો આગળનો સવાલ જોઈએ. તો કે બે અંતરિક્ષ યાત્રીઓના સંપર્ક અંતરિક્ષયાનથી તૂટી જાય છે. ઓહ, બહુ ખરાબ વાત કહેવાય. અને તે બંને ગુરુત્વાકર્ષણ વિહીન અંતરિક્ષમાં તરી રહ્યા છે. સરસ. તો એ બંને યાત્રીઓ તરતા હશે પરંતુ તેમની વચ્ચેનું અંતર સમાન હશે. પહેલા તો એક સમજીએ કે બંને અવકાશ યાત્રીઓનો સંપર્ક તૂટી ગયો છે અંતરિક્ષયાનથી, એટલે ટૂંકમાં અંતરિક્ષયાન જતું હતું એમાંથી બે લોકો વિખૂટા પડી ગયા. જેમ કુંભના મેળામાં બે ભાઈઓ ખોવાઈ જાય છે, જુડવા ભાઈઓ, એવી રીતના બે જુડવા ભાઈઓ છે એ અંતરિક્ષયાનથી દૂર જતા રહ્યા છે અને તે બંને ગુરુત્વાકર્ષણ વિહીન અવકાશમાં તરી રહ્યા છે. એટલે ગુરુત્વાકર્ષણ વિહીન હોય એટલે કોઈ બીજો પદાર્થ એના પર બળ ન લગાડતો હોય, એટલે ગુરુત્વાકર્ષી બળ ન લાગતું હોય કોઈ બીજા પદાર્થ દ્વારા, બરાબર. ધારો કે એમ કહીએ અહીંયા એમ કીધેલું ન હોત અને સંપર્ક અંતરિક્ષયાનથી સંપર્ક તૂટી જાય છે એવું કીધેલું હોય, પણ એમ કીધેલું હોય કે ભાઈ ગુરુત્વાકર્ષણ અંતરિક્ષમાં તરી રહ્યા, તો પછી જે ગ્રહ હોય, જે ઉપગ્રહ હોય એ પણ એમાં ભાગ ભજવે. પણ આમાં તો કોઈ જ વસ્તુ નથી, સમજી લો માત્ર બ્રહ્માંડનું કાળું કાળું અંધારું જ છે, બસ કાળું કાળું અંધારું જ છે અને માત્ર બે અવકાશ યાત્રીઓ છે, બરાબર. તો શું હશે? તો એમ કીધું છે તરતા રહેશે પરંતુ તેમનું વચ્ચેનું અંતર સમાન રહેશે, જે ક્યારેય શક્ય નથી. એકબીજાથી દૂર થશે, ના, એ પણ શક્ય નથી. કેમ? કારણ કે અવકાશ યાત્રી બે દળ ધરાવતા પદાર્થ જ કહેવાય, બરાબર. તો એ એકબીજા પર અપાકર્ષણ ન લગાવે, જો અપાકર્ષણ લગાવતું હોય તો એકબીજાથી દૂર થાય, એટલે એ વાત પણ ખોટી છે. યસ, એકબીજા તરફ ગતિ કરશે, તો એ જવાબ સાચો છે, બરાબર ને? સ્વાભાવિક વાત છે, બે દળ ધરાવતા પદાર્થ છે એ બે વચ્ચે હંમેશા આકર્ષી પ્રકારનું બળ લાગે છે કેન્દ્રને અનુલક્ષીને. ન્યૂટનનો ગુરુત્વાકર્ષણનો નિયમ જ છે, એટલે આ જવાબ આવશે, બરાબર. આગળનો ઓપ્શન રહ્યો બંને સ્થિર રહેશે, એ તો શક્ય જ નથી, તો આનો જવાબ તમને આ મળશે. આગળ વધીએ.
કે ગોળાકાર ગ્રહનું દળ એમપી અને વ્યાસ ડીપી છે. આ ગ્રહની સપાટી પર એમ દળનો કણ ગુરુત્વાકર્ષણને લીધે અનુભવતો પ્રવેગ કેટલો હશે? બરોબર? તો જો ગુરુત્વ પ્રવેગ તમને ખ્યાલ હોય તો તમને ડાયરેક્ટ મળી જશે, પણ આપણે ગુરુત્વાકર્ષણને ધ્યાનમાં રાખીને કરીએ. તો પ્રવેગ જોઈએ છે મારે, તો પ્રવેગનું સૂત્ર મારી પાસે છે જ, એફ બરાબર એમ ઇન્ટુ એ. ખાલી પ્રવેગ છે, ગુરુત્વ પ્રવેગ નથી એટલે મેં જી નથી લખ્યું, બરાબર? અને દળ કયું છે એનું? એમ દળનો છે એટલે એમ એ. તો અહીંયા જે બળ છે એ કયું આવશે? યસ, ગુરુત્વાકર્ષી બળ આવશે. તો ગુરુત્વાકર્ષી બળનું સૂત્ર છે જ મારી પાસે capital G small M, small M નો પદાર્થ છે ને ગ્રહનો, કેપિટલ એમપી બાય બે વચ્ચેનું અંતર, પણ વ્યાસ આપ્યો છે, બરાબર? તો આપને ખ્યાલ જ છે ત્રિજ્યા is equal to વ્યાસ ભાગ્યા બે, એટલે કે R is equal to D by two. તો ડીપી બાય ટુ એનો સ્ક્વેર થશે ને, એમ એ, એમ એમ કટ થશે, બે નો વર્ગ ચાર ઉપરની તરફ જશે, four G M P D P square. એ આપણો કંઈક પ્રવેગ આવે છે, છે ભાઈ એવું કંઈ? યસ, હા છે. જોજો આ બે સરખા સરખા લાગે છે, પણ આમાં એમ છે, પણ એમ તો અહીંયા કેન્સલ થશે, બરાબર? અને અને તમને ગુરુત્વ પ્રવેગનું સૂત્ર આવડતું હોય તો તમે ડાયરેક્ટ પણ મેળવી શકો. તમને ખ્યાલ જ છે આગળનો જે ટોપિક છે એમાં આપણે ગુરુત્વ પ્રવેગ વિશે ભણવાના જ છીએ, તો ત્યાં પણ આ સૂત્ર મૂકો તો ડાયરેક્ટ જવાબ મળી જાય, બરાબર? NEETમાં પૂછાયેલો ક્વેશ્ચન હતો એટલે મેં કરાવી દીધો છે. આગળ જોઈએ તો કે ભાઈ સ્મોલ એમ દળ અને કેપિટલ એમ દળ ધરાવતા બે ગોળાને હવામાં રાખેલા છે, કોઈ વાંધો નહીં, મને કંઈ તકલીફ નથી, અને તેમના વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ એફ છે. ત્યારબાદ દળોના આજુબાજુના પરિસરમાં ત્રણ જેટલી વિશિષ્ટ ઘનતા ધરાવતા પ્રવાહીમાં રાખવામાં, એટલે ટૂંકમાં એક સ્મોલ એમ એક કેપિટલ એમ, એ બે દળ ધરાવતા પદાર્થોને કંઈક અંતરે રાખેલા હતા અને પણ હવામાં હતા, ત્યારે બે વચ્ચેનું બળ હતું એફ. હવે એને શું કર્યું, આખું જે તંત્ર હતું, આખું જે ગ્રુપ, આખું જે જોડ બે દળ હતા એ એને મેં હવે ત્રણ જેટલી ઘનતા ધરાવતા પ્રવાહીમાં રાખ્યું છે. તો બંને દળો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ, એટલે હવે શું કરશે, શરૂ જ કરી દેશે. જો બે વચ્ચે લાગતું બળ છે એટલે F M M G by, ધારો કે બે વચ્ચેનું અંતર આર છે, ભાઈ ભાઈ ઉભો રહો, રૂકો જરા, સબર કરો. આપને ખ્યાલ છે કે ગુરુત્વાકર્ષી બળ તો સાર્વત્રિક છે ને? મેં તમને લાક્ષણિકતામાં એક વાત કીધેલી કે ગુરુત્વાકર્ષી બળ છે એ માધ્યમ પર આધારિત રાખતું નથી, સાર્વત્રિક છે ને. એટલે હવામાં હોય, પેટ્રોલમાં હોય, કેરોસીનમાં હોય, ત્યારે મેં આ શબ્દો જ વાપરેલા, આ જ પ્રવાહી વાપરેલા, કારણ કે મને એ જ યાદ આવે છે. કેરોસીનમાં રાખો, ગમે તેમાં રાખો, બે વચ્ચેનું ગુરુત્વાકર્ષી બળ બદલાશે નહીં. તો પહેલા કેટલું હતું? એફ, તો હવે પણ એફ જ રહેશે. બરાબર? NEETમાં પૂછાયેલો હતો, એટલે ખાસ શાંતિથી એક વખત વાંચવાનું, પછી આગળ વધારવાનું. આવીને ડાયરેક્ટ શરૂ જ નહીં કરી દેવાનું, નહીં બે મિનિટનો સમય હોય તો તમારો ખાસો સમય લઈ જશે. બરાબર? તો આજે આપણે પાર્ટ ટુના એમસીક્યુ જોયા. હવે આગલી વખત આપણે પાર્ટ થ્રી તરફ આ જ એમસીક્યુનો દોર આગળ વધારશું. ત્યાં સુધી થિયરી રિવાઇઝ કરતા રહો, સૂત્ર કડકડાટ મોઢે કરો અને કંઈ પણ તકલીફ જણાય તો અમારો સંપર્ક કરો. All the very best.